શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના એકત્રીસ પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે દસ ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અનુસંધાનમાં ચિત્ત, ભૂત માત્રમાં ભગવાન, એ જ મારો પરમાર્થ. જેને કરી લેવું છે હિત તેણે સુણવી મારી વાત. જે બન્યો રામભક્ત ત્યાં રહેતો મારો જીવ. રામભક્ત વીણ મને કાંઈ સત્ય સત્ય જગમાં કાંઈ નહીં. જીવનું થાય હિત જુઓ એ જ સંકલ્પચિત. તમને કહેવા જેવું કાંઈ સત્ય મારી પાસ બીજું તો નહીં, પણ લાગે કહેવા જેવું એક, રામ વિના નહીં શોભા દેખ. સાસરામાં દીકરી ગઈ તેની ચિંતા સાસરિયાને રહી, તેમ થયા મારા જો તમે ચિંતા સોંપવી હવે મને. સદા રાખો સમાધાન એ જ મારા આશીર્વાદ પૂર્ણ, સાધ્યો તમારો મેં અંતકાળ. રાખી મનમાં એ વિશ્વાસ આનંદથી રહેવું જગમાય. અંતકાળની કાળજી શાને કરવી તમારે ભલી? વ્યવહાર તો સંભાળ્યો મેં પણ, પણ રામને નહીં કીધા દૂર. રામ થયા મારા સખા નામે ધન્ય કર્યો મને. મેં મારા કહ્યા તમને એનું સાર્થક કરી લેવું ભલું. નામથી બીજું ન માનો સુખ એ જ મારા આશીર્વાદ. મારું માનો બોલ સત્ય કૃપા કરશે જરૂર ભગવાન. હું હોઉં ક્યાંય પણ તમારાથી દૂર નહીં તો પણ એના સાક્ષી શ્રી રઘુવીર. તમારા આનંદમાં મારું અસ્તિત્વ જાણ. દુઃખી થઈ નહીં કરશો અપ્રમાણ. તમે કહો છો તમે મારા, પછી દુઃખ કષ્ટો કારે થાતા? ઉપાધિથી થયા વેગળા સાંભળવા દો એવું ભલા. મારા બનવાનું જેને મન તેને રામ જોડી લેવા જાણ. દ્રશ્ય વસ્તુનો થતો નાશ હું પણ નહીં અપવાદ સાચ. છેવટે માંગું હું એક જ જુઓ, નામથી દૂર કદી ન રહું. અનુસંધાનની ચિત્ત ભૂત માત્રમાં ભગવાન, નામે પ્રેમ અગાધ, રામ નહીં તેને તો દૂર. કહ્યું જેમ તેમ રહેવું તમ, રામ કૃપા કરશે એ નિશ્ચિત જાણ. હવે આનંદથી આપો વિદાય, તમ સર્વેને કહેવું એ જ.
સમાધાનમાં રહેજો સદાય, સુખ દુઃખ ચિંતા નહીં રે ક્યાંય. મારા બની ગયા જગદીશ, એ ભાવ નિરંતર રાખી ચિત્ત, રામ સાક્ષી હું તમથી નહીં રે દૂર. સહુનું કરવું સમાધાન, મારા પ્રાણના જે પ્રાણ જાણ. રામના બની રહો રે સહુ, એ જ મારા આશીર્વાદ કહું. જગનું ઓળખવું અંતઃકરણ, વર્તવું તેમ આપણ જાણ. નામથી બીજું ન માનવું કાંઈ, શરણ એક પ્રભુનું લઈ. કરજો એ જ ઉપાય, એ જ સમાધાન દેશે ખાસ. વિવેક વૈરાગ્ય સંપન્ન સદા રહો અંતઃકરણ. અખંડ ઘડો ભગવત ભક્તિ, આત્મજ્ઞાન અનુભૂતિ, બ્રહ્મ સ્વરૂપ સ્થિતિ, નામે નિરંતર જડો વૃત્તિ. હું છું તમારી પાસ એ કરજો નિર્ધાર. નહીં છોડશો હવે તમે રે ધીર. સુખેથી કરો નામ સ્મરણ, કૃપા કરશે રઘુનંદન. કાયાએ કરવો સંસાર, મન રાખવું રઘુનાથમાંય. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.